અમરેલીના થયેલા બનાવટી લેટરકાંડ બાદ પાટીદારની યુવતી સાથે પોલીસે અયોગ્ય વર્તન કર્યું હોવાના આક્ષેપ સાથે છેલ્લા કેટલાક દિવસથી રાજકીય માહોલ ગરમાયેલો છે. પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી દ્વારા નારા અભિયાન સ્વાભિમાન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે અને આજે સુરતમાં પણ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે ધરણા કરવા માટે મંજૂરી મળી ન હતી અને પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસ અગ્રણી નેતાઓ એકઠા થયા હતા અને ધરણા કરે તે પૂર્વે પોલીસે ધાનાણી અને દુધાતની અટકાયત કરી હતી, તેમજ અન્ય કાર્યકર્તાઓની પણ અટકાયત કરી હતી. અમરેલીમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધના બનાવટી લેટર કાંડમાં પોલીસે પાટીદાર દીકરી પાયલ ગોટી સહિત ત્રણની અટકાયત કરી હતી અને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. જે સમયે પાયલ ગોટીને પણ સાથે રાખવામાં આવી હતી અને જેનો ભારે વિરોધ કરાયો હતો. પાટીદાર સમાજના આગેવાનો અને કોંગ્રેસ તથા આપના નેતાઓ દ્વારા વિરોધ કરાયો હતો કે શા માટે તેનું સરઘસ કાઢવામાં આવ્યું અને પાયલ ગોટી જામીન પર બહાર આવ્યા બાદ તેણે પોલીસ પર આક્ષેપ કર્યા હતા અને પોલીસે તેને માર માર્યો હોવાનું જણાવ્યું હતું. પાયલ ગોટી દ્વારા પોલીસ વિરુદ્ધ કરવામાં આવેલા આક્ષેપના પગલે એસપી દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી અને આજે મળતી વિગતો અનુસાર 3 પોલીસ કર્મીઓને ફરજ પર બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને બીજી તરફ કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી દ્વારા 2 દિવસ નારી સ્વાભિમાન આંદોલન હેઠળ ધરણા કરવામાં આવ્યા હતા. જો કે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા આજે સુરતમાં પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસી નેતાઓ એકઠા થયા હતા અને ધરણા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ ધરણા કાર્યક્રમ માટે પોલીસ તરફથી કોઈ પણ મંજૂરી લેવામાં આવી ન હતી. જ્યારે આજે એકઠા થયેલા નેતાઓ ધરણા પર બેસે તે પહેલા જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની અટકાયત કરી હતી, તેમજ તેમની સાથે રહેલા કોંગ્રેસી નેતાઓની પણ અટકાયત કરવામાં આવી હતી.